ખાતે આરટીયુ ટીમ રાજકોટ દ્વારા રોડ સેફટી અવેરનેસ કાર્યક્રમ યોજવામાં આવ્યો રાજકોટ જિલ્લાના ઉપલેટા ડેલ્ટા સ્કૂલ ખાતે માર્ગ અકસ્માત માસ બે હજાર ચોવીસ અંતર્ગત પંદરમી જાન્યુઆરીથી ચૌદ ફેબ્રુઆરી સુધી શરૂ કરવામાં આવેલ એક મહિના માટે અલગ અલગ તાલુકાઓમાં રાજકોટ જિલ્લા આરટીઓ ટીમ દ્વારા રોડ અકસ્માત સલામતી નિવારણ માટે વિવિધ સ્કૂલોમાં રોડ સેફ્ટી અવેરનેસ કાર્યક્રમ યોજવામાં આવનાર હોય જેને લઈ આજરોજ ઉપલેટામાં ડેલ્ટા સ્કૂલ ખાતે તમામ વિદ્યાર્થીઓ સાથે એક ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં રોડ પર થતા ગંભીર અકસ્માતોને રોકવા તેમજ હેલ્મેટ સીટ બેલ્ટની અહેમિયતની કાયદાકીય તેમજ ટ્રાફિકના તમામ નિયમો સમજાવવામાં આવ્યા હતા રિપોર્ટર સરફરાજ કોડી ઉપલેટા મારું નામ કેતન ખપેડ છે હું ઇન્ચાર્જ આરટીઓ રાજકોટ તરીકે ફરજ બજાવું છું આજ રોજ અમો દ્વારા ઉપલેટા ખાતે આવેલ ડેલ્ટા સાયન્સ સ્કૂલ ની અંદર રોડ સેફટી અવેરનેસ બાબતે પ્રોગ્રામ કરવામાં આવેલ અને અહીંયા જે ભણતા ભૂલકાઓ બધે બાળકો જે છે એની અંદર અકસ્માત શું ગંભીર વસ્તુ છે એ બાબતે સમજ આપવામાં આવે હેલ્મેટની શું અહેમિયત છે સીટ બેલ્ટ શાના માટે બાંધવો જોઈએ અને રોડ સેફ્ટી ના નિયમો ટ્રાફિકના નિયમો શા માટે પાડવા જોઈએ એ બાબતે સમજ આપવા મળે આપણા દેશની વાત કરીએ તો આપણા દેશની અંદર ઘણા બધા માર્ગ અકસ્માત થાય છે અને ઘણા લોકો મૃત્યુ પામે છે આ માર્ગ અકસ્માત ઘટાડવાના હેતુથી રોડ સેફ્ટીના અવેરનેસ ના પ્રોગ્રામ કરવામાં આવે છે હવેની વાત કરીએ તો ચૌદ ફેબ્રુઆરી સુધી આપણે રોડ સેફ્ટી મંથ ની ઉજવણી કરવા જઈ રહ્યા છે આ મંથ ની જે શરૂઆત થઈ છે ચૌદ જાન્યુઆરીથી થઈ છે પંદર જાન્યુઆરી થી શરૂઆત થઈ છે અને ચૌદ ફેબ્રુઆરી સુધી આ રોક શક્તિ મંથન ની ઉજવણી કરવાના છે નમસ્તે આજે ડેલ્ટા સાયન્સ સ્કૂલની અંદર રાજકોટ જિલ્લા ટ્રાફિક તરફથી માર્ગ સલામતી માસ બે હજાર ચોવીસ અંતર્ગત રાજકોટથી આરટીઓ સાહેબ શ્રી કેતન ખેપટ સર અને નિવૃત્ત અધિકારી શ્રી જેવી શાહ સર અને એની ટીમ સાથે રાણા સર છે ચુડાસમા સર છે બધા અમારી સ્કૂલે હાજર અને એના સરસ મજાની આગવી છતાંથી બધા બાળકોને ટ્રાફિકના નિયમો વિશેનું ઘણું બધું જ્ઞાન આપ્યું અમે ડેલ્ટા સાયન્સ સ્કૂલ આ તકે અધિકારીશ્રીઓનો આભાર વ્યક્ત કરીએ